નમસ્કાર. આજે આપણે ફિલોસોફી એટલે કે તત્વજ્ઞાન, એના પર થોડી ઊંડી વાત કરવાના છીએ.
હા, નમસ્કાર.
આપણો આધાર છે ફિલોસોફીઝ ઇમ્પોર્ટન્સ એન્ડ બેનિફિટ્સ નામનો એક સ્ત્રોત. તો સવાલ એ છે કે આજના જમાનામાં ફિલોસોફી શું કામની અને એનાથી શીખવા શું મળે?
બિલકુલ. જુઓ, ફિલોસોફી એટલે કંઈ ખાલી અઘરા પુસ્તકો વાંચવાની વાત નથી.
હમ
એ તો જીવનના જે મૂળભૂત સવાલો છે ને, સત્ય શું, સારું શું, ખરાબ શું, એના પર ઊંડો વિચાર કરવાની એક પ્રક્રિયા છે.
હમ બરાબર. અને સ્ત્રોત કહે છે કે પશ્ચિમી વિચારધારા અને અ, વિજ્ઞાન પણ એના મૂળ ફિલોસોફીમાં છે.
હા, ચોક્કસ. વિજ્ઞાનની શરૂઆત તો કુદરતી ફિલોસોફી તરીકે જ થઈ હતી.
હમ
પણ એની વાત પછી કરીશું.
ઓકે, તો પહેલો મુદ્દો લઈએ, વિવેચનાત્મક વિચારસરણી, ક્રિટિકલ થિંકિંગ. આજકાલ તો ચારે બાજુથી એટલી માહિતી આવે છે કે શું સાચું, શું ખોટું એ જ નથી સમજાતું.
સાચી વાત.
અને અહીંયા જ ફિલોસોફી મદદ કરે છે.
સાચું.
એ આપણને શીખવે છે કે કોઈ પણ વાત એમ જ માની ન લેવી.
એટલે પ્રમાણે નહીં, પણ અલગ અલગ દ્રષ્ટિકોણથી વિચારવું.
આ તર્કશાસ્ત્ર એટલે કે લોજિક, એ આનો જ ભાગ છે ને?
હા, બિલકુલ. તર્કશાસ્ત્ર તો દલીલ કેવી રીતે કરવી, કેવી રીતે તપાસવી, એના પર જ ફોકસ કરે છે. એટલે તમારી વિચારવાની જે ક્ષમતા છે એ વધુ સ્પષ્ટ અને શાર્પ બને.
બરાબર. એટલે ખાલી પોતાની વાત સાબિત કરવા માટે નહીં, પણ સામેવાળાની વાત સમજવા અને એનું મૂલ્યાંકન કરવા માટે પણ આ જરૂરી છે.
ચોક્કસ. અને આ વસ્તુ તો વૈજ્ઞાનિકો માટે પણ એટલી જ ઉપયોગી છે.
કેવી રીતે?
પોતાના સંશોધનના જે પાયાના સિદ્ધાંતો છે એના પર સવાલ ઉઠાવવા કે પછી સંશોધનની નૈતિક અસરો શું થશે એ વિચારવા માટે ફિલોસોફી એક ફ્રેમવર્ક આપે છે.
હમ ઓકે. હવે વિચારવાની શક્તિની વાત તો થઈ, પણ નૈતિક મૂંઝવણોનું શું? રોજબરોજ સાચું શું, ખોટું શું, એ નક્કી કરવામાં ફિલોસોફી કેવી રીતે મદદ કરે?
જુઓ, નૈતિકતાના પ્રશ્નો બહુ જટિલ હોય છે. ફિલોસોફી એના પર વિચારવા માટે અલગ અલગ નૈતિક સિદ્ધાંતો આપે છે.
જેમ કે?
જેમ કે એક વિચાર છે ઉપયોગિતાવાદ, એટલે કે જે કામથી વધુમાં વધુ લોકોનું ભલું થાય એ નૈતિક.
ઓકે, વધુ લોકોનું સુખ.
હા. પછી બીજો વિચાર છે ફરજ આધારિત નીતિશાસ્ત્ર, કે અમુક નિયમો અને ફરજો છે જેનું પાલન કરવું જ જોઈએ, પરિણામ ગમે તે આવે.
બરાબર. અને ત્રીજો?
અને ત્રીજો છે સદ્ગુણ નીતિશાસ્ત્ર, જે સારા ગુણો કેળવવા પર ભાર મૂકે છે, કે વ્યક્તિ તરીકે સારા બનવું મહત્વનું છે.
તો આ બધું જાણવાથી શું ફાયદો? નિર્ણય લેવામાં કેવી રીતે મદદ મળે?
ફાયદો એ કે જ્યારે કોઈ નૈતિક દ્વિધા આવે, અંગત જીવનમાં હોય, નોકરીમાં હોય કે સમાજમાં, ત્યારે આપણી પાસે વિચારવા માટે અલગ અલગ દૃષ્ટિકોણ હોય. આપણે વધુ સ્પષ્ટતાથી સમજી વિચારીને નિર્ણય લઈ શકીએ.
હા, ખાલી લાગણીથી નહીં, પણ તર્કથી.
બરાબર. આપણે સમજી શકીએ કે શા માટે કોઈ નિર્ણય નૈતિક છે અથવા નથી.
અને બીજાના વિચારો સમજવામાં, પેલી વાત કરી હતી એમ જુદા જુદા દૃષ્ટિકોણની, શું ફિલોસોફી આપણને વધુ ઓપન માઇન્ડેડ બનાવે છે?
હા, એ પણ એક મોટો ફાયદો છે. ફિલોસોફી આપણને શીખવે છે કે આપણી પોતાની માન્યતાઓ જ એકમાત્ર સત્ય નથી.
હમ
બીજા લોકો, બીજી સંસ્કૃતિઓ, એમના વિચારો અલગ હોઈ શકે છે અને એમને એમના સંદર્ભમાં સમજવા જોઈએ, એની કદર કરવી જોઈએ.
અને પેલું સાંસ્કૃતિક સાપેક્ષવાદ કહે છે ને?
હા, અને એ આપણને વંશીય કેન્દ્રવાદ, એટલે કે મારી જ સંસ્કૃતિ શ્રેષ્ઠ છે એવા વિચારથી દૂર રાખે છે. આનાથી સહાનુભૂતિ અને સહિષ્ણુતા વધે છે.
ઓકે. આ બધી તો થઈ બૌદ્ધિક અને નૈતિક વાતો, પણ ઘણા લોકો પૂછે કે ભાઈ, આ બધું ભણવાથી પ્રેક્ટિકલી શું ફાયદો? નોકરી ધંધામાં ક્યાં કામ લાગે?
અરે, ચોક્કસ ફાયદા છે. ફિલોસોફી તમને તમારી વાત સ્પષ્ટ અને તર્કબદ્ધ રીતે રજૂ કરતા શીખવે છે, બોલવામાં પણ અને લખવામાં પણ.
એટલે કોમ્યુનિકેશન સ્કિલ સુધરે?
હા, અને સમસ્યાનું વિશ્લેષણ કરવાની, એના મૂળ સુધી જવાની ક્ષમતા પણ વધે છે. આ જ કારણ છે કે ફિલોસોફીના ભણેલા લોકો તમને કાયદો, પત્રકારત્વ, બિઝનેસ, ઇવન ટેકનોલોજીમાં પણ જોવા મળશે.
એ વાત ખરેખર રસપ્રદ છે. સ્ત્રોત કહે છે કે આ લોકોનો સરેરાશ પગાર પણ બીજા ઘણા આર્ટ્સના વિષયો કરતાં વધુ હોય છે અને પેલી જીઆરઈ, એલસેટ, જીમેટ જેવી અઘરી પરીક્ષાઓમાં પણ સારો દેખાવ કરે છે.
બરાબર, કારણ કે એ પરીક્ષાઓમાં અને ઘણી બધી જોબ્સમાં તમારી એનાલિટિકલ અને લોજિકલ વિચારવાની ક્ષમતા જ ટેસ્ટ થાય છે અને એ ફિલોસોફીના અભ્યાસથી મજબૂત બને છે.
તો ફિલોસોફી ખાલી બહારની દુનિયાને સમજવામાં જ નહીં, પણ પોતાની જાતને, એટલે કે સેલ્ફ રિફ્લેક્શનમાં પણ મદદ કરે છે.
બિલકુલ. એ આપણને આપણી પોતાની માન્યતાઓ, આપણા મૂલ્યો, આપણી ધારણાઓ, આ બધા પર સવાલ પૂછવા પ્રેરે છે.
પેલું સોક્રેટિસનું વાક્ય યાદ આવે છે.
હા, અપરીક્ષિત જીવન જીવવા યોગ્ય નથી. ફિલોસોફી આપણને જીવનમાં અર્થ શું છે, હેતુ શું છે એ શોધવા માટે વિચારવાના સાધનો આપે છે. અસ્તિત્વવાદ જેવા વિચારો આમાં મદદ કરી શકે.
અને છેલ્લે ઇતિહાસ પર નજર કરીએ, વિજ્ઞાન, કાયદો, રાજકારણ, આ બધા પર ફિલોસોફીનો પ્રભાવ કેવો રહ્યો છે?
ઘણો ઊંડો પ્રભાવ છે. વિજ્ઞાનની વાત તો આપણે કરી. કાયદાની વાત કરીએ તો ન્યાય શું છે, અધિકારો શું છે, નૈતિકતા શું છે, આ બધા સિદ્ધાંતો ફિલોસોફીમાંથી જ આવ્યા છે, જેણે કાયદાકીય પ્રણાલીઓનો પાયો નાખ્યો.
અને રાજકારણ?
રાજકીય વિચારધારાઓ જેમ કે ઉદારવાદ અને સરકારોના બંધારણ, એ બધાના ઘડતરમાં પણ ફિલોસોફિકલ ચર્ચાઓનો મોટો હાથ રહ્યો છે.
તો ટૂંકમાં કહીએ તો ફિલોસોફી આપણી વિચારવાની શક્તિને તીક્ષ્ણ બનાવે, નૈતિક રસ્તો બતાવે, બીજાને સમજવામાં મદદ કરે, વ્યવહારિક કુશળતા વધારે અને જીવનના ઊંડાણ સુધી લઈ જાય.
એકદમ બરાબર. અને આજના સમયમાં જ્યાં બધું એટલું ઝડપથી બદલાઈ રહ્યું છે, માહિતીનો ધોધ છે, જટિલતા વધી રહી છે, ત્યારે એક વિચાર આવે કે શું આ ફિલોસોફિકલ અભિગમ, એટલે કે ધારણાઓ પર સવાલ કરવો, તર્ક તપાસવો, મૂલ્યો પર વિચાર કરવો, એ વ્યક્તિ અને સમાજ બંને માટે પહેલા કરતાં પણ વધુ જરૂરી નથી બની રહ્યો?
હમ. ખરેખર આ પ્રશ્ન વિચારવા જેવો છે.